આજરોજ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા આયોજિત પણ આપણી સોરઠની આ ખમીરવંતી ધરા માટે અને એમાં વસતા તમામ સમાજો માટે આજનો આ ગૌરવવંતા દિવસ ના આપણે સૌ જ્યારે સાક્ષી બનવા જઈ રહ્યા છીએ, ત્યારે આ ખાતમુહૂર્ત સમારોહમાં આપણી વચ્ચે ઉપસ્થિત જેમના પ્રયત્નથી, જેમના એક મજબૂત સંકલ્પથી આપણા બધાની આ લાગણીને એક મેમોરિયલ ના માધ્યમથી જ્યારે વાચા આપવા આપણે સૌ જઈ રહ્યા હોય એવા મંચ ઉપર ઉપસ્થિત રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી, અમારા બધાના વડીલ માર્ગદર્શક એવા આદરણીય શ્રી મુળુભાઈ બેરા, મંચ ઉપર ઉપસ્થિત સર્વે અન્ય મહાનુભાવો એવા મેયર શ્રી ધર્મેશભાઈ, જિલ્લા પંચાયત અધ્યક્ષભાઈ હરેશભાઈ, મારા સાથી સાંસદ, આ વિસ્તારના લોકપ્રિય આગેવાન એવા રાજેશભાઈ ચુડાસમા, હમણાં જ જેમણે આપણા વચ્ચે પોતાના વિચાર મૂક્યા એવા ભાઈ શ્રી તમામ ધારાસભ્યો એવા શ્રી સંજયભાઈ, વડીલ શ્રી દેવાભાઈ, ભાઈ શ્રી અરવિંદભાઈ, શ્રી ઉદયભાઈ, આપણા વડીલ અને પૂર્વ મંત્રી એવા આદરણીય ભૂપેન્દ્રસિંહજી, આદરણીય ભાઈ શ્રી જવાહરભાઈ, આદરણીય વડીલ શ્રી ભગા કાકા, ભાઈ શ્રી હેમંતભાઈ ખવા, જુનાગઢના સર્વે અધિકારીગણ, વહીવટી તંત્ર વિભાગના સર્વે અધિકારી પ્રતિનિધિગણ, મારી સમક્ષ ઉપસ્થિત આ ક્ષણમાં આ ઇતિહાસમાં ગૌરવ લેતા સર્વે આદરણીય નાગરિકગણ, આમ તો મારા પૂર્વ વક્તાઓએ ખૂબ સરસ રીતે આપણા સૌ માટે આ ઇતિહાસનું આટલું મહત્વ શું કામ છે અને આવતા દિવસોમાં એને વધુ ઉજળો કરવાની વાત તમારા બધા વચ્ચે મૂકી. પણ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ અહીં તત્કાલીન મુખ્યમંત્રી તરીકે સમગ્ર ગુજરાત રાજ્યના ઇતિહાસને વધુ ઉજાગર કરવાની જે મજબૂત કેડી કંડારી હતી, એને હું માનું છું કે આજે અહીં જુનાગઢ ઉપર
મિત્રો, આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. આપણા આહિર સમાજને લગતા આવા જ તમામ પ્રકારના વીડિયો જોવા માટે આપણી આ આહીર દર્પણ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. જય દ્વારકાધીશ.
કોટ ખાતે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા અને શ્રી મુળુભાઈ દ્વારા મજબૂતીથી આગળ વધારવામાં આવે છે. અરે આજ આપણો ઉજળો ઇતિહાસ, જેમાં હંમેશાથી આપણા વડવાઓએ આપણે સૌએ ગર્વ લીધો છે, હંમેશાથી આપણે આ બધા જ કાર્યોમાંથી પ્રેરણા લીધી છે અને ક્યાંક આજે એ ખુમારી, એ ગૌરવગાથા આપણા પણ લોહીમાં ક્યાંક વસતી હોય ને એમાં આપણે ગર્વ લેતા હોય, એને અનુસરવાના પ્રયત્ન કરતા હોય, પણ આજ સુધી ખૂબ દુઃખની વાત હતી કે સમગ્ર દેશ આપણો ઉજળો ઇતિહાસ ક્યાંક માત્ર ઇતિહાસના પન્નામાં દંટાઈ ગયો. આ હકીકત છે. આપણે બધા ઘણા સમયથી લાગણીઓ વ્યક્ત કરતા હશું, પણ આપણે આ ચોક્કસપણે એ વાતની નોંધ લેવી જોઈએ કે લાગણી અને વાચા આજે આ ખાતમુહૂર્તના માધ્યમથી મળવા જઈ રહી છે. ઘણા પ્રયત્ન હોય, પ્રયત્ન આપણે બધા વર્ષોથી કરતા હશું, ઘણા વડીલો એમનું જીવન આમાં ખપાવી દીધું હશે આખી ચળવળમાં, પણ આજે જ્યારે આ ગૌરવવંતા ઇતિહાસને આપણે ઉજાગર કરવાનું કાર્ય કરવા સૌ ભેગા થયા છીએ, ત્યારે હું એટલું જ કહીશ, અને મારા પૂર્વ વક્તાઓએ ઘણી બધી અહીં વાત કરી એટલે એને ફરીથી રિપીટ ચોક્કસ નહીં કરવું, પણ હું એટલું ચોક્કસ કહીશ કે જ્યારે આપણે ભૂતકાળની ઝાંખી કરતા હોય, ભૂતકાળની ગાથામાં ક્યાંક ગૌરવ લેતા હોય અને આ કાર્યના માધ્યમથી આપણે વીર દેવાયત બોદર બાપા હોય, રા નવઘણ હોય, વીર ભીમણા વાલ્મીકી હોય અથવા દાસી વાલબાઈ હોય, આ તમામનો જ્યારે ઇતિહાસ દર્શાવતું આ મેમોરિયલની આપણે સૌ સ્થાપના કરવા જઈ રહ્યા હોય, એનું ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા હોય, ત્યારે હું માનું છું કે ઇતિહાસની ગાથામાં આપણે ગર્વ ત્યારે જ લઈ શકીએ જો એને મજબૂતીથી ભવિષ્ય સાથે જોડીએ. તો ઇતિહાસને ભવિષ્ય સાથે ના જોડી તો એ ઇતિહાસને વર્ણવવાનો કે એમાં ગર્વ લેવાનો કોઈ બીજો અર્થ નથી હોતો. એને અનુસરી શકીએ, એને મજબૂતીથી ભવિષ્ય સાથે જોડી શકીએ અને એને વધુ ઉજળો કરવાનું કાર્ય કરી શકીએ તો જ સાચા અર્થમાં આપણે એ ઇતિહાસમાં ગર્વ લીધો કહેવાય. અને આ તમામ આપણા જે સુરવીરો છે એમાં એને ક્યાંક આપણે સાચી શ્રદ્ધાંજલિ આપી કહેવાય. દરેક વ્યક્તિ આ વાત કરતું હોય છે, એમાં ગર્વ લેતું હોય છે. આપણે કહેતા હોય છે કે અમે વીર દેવાયત બાપાના વંશજો છીએ, પણ એ દેવાયત બાપા કરી ગયા એમાંથી આજે આપણા સૌમાં કેટલી કરવાની ક્ષમતા, એ જ વાલબાઈમાં કરી ગયા એમાં કેટલી આપણામાં ક્ષમતા, એ વીર ભીમડા કરી ગયા એટલી કેટલી ક્ષમતા, આપણા સૌમાં આજે કેટલી ક્ષમતા છે. હું માનું છું અને આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અલગ અલગ જગ્યાએ અલગ અલગ સ્થળો પર હંમેશા કહે છે કે ઇતિહાસની જે ઝાંખી છે એ ઝાંખી માત્ર ઇતિહાસ પૂરતી નથી, પણ આપણે એને આવી રીતે મજબૂતીથી જો ભવિષ્ય સાથે જોડીએ તો એ ઝાંખી આપણે ભવિષ્યમાં પણ કરી શકીએ છીએ. ત્યારે આજના દિવસે વધુ કોઈ લાંબી, બધાને સમય મર્યાદા છે, અમારે બધાને માધવપુર આપણે સૌ જાણી છીએ કે આજે રૂક્ષ્મણી વિવાહનો આજે પાવન પ્રસંગ હોય ત્યારે એમાં પણ પહોંચવાનું હોય, ત્યારે વધુ વાત ના કરી. આ તકે હું કેન્દ્ર સરકાર અને આદરણીય પ્રધાનમંત્રી શ્રી જેઓએ સતત ગુજરાત રાજ્યમાં આપણી આ ગૌરવ ગાથાઓ આગળ વધે, આપણો ઉજળો ઇતિહાસ, અહીં સંજયભાઈ ખૂબ સાચી વાત કરી કે આખા આપણા ઇતિહાસની પ્રતીતિ દર્શન કરાવે એ પ્રકારનો ઇતિહાસ આપણે જુનાગઢ હોય કે આપણી સોરઠની આ ભૂમિમાં દંટાયેલો છે. એને આ કાર્યોના માધ્યમથી જ આપણે વધુ ઉજળો કરી શકશું. અને એવું કહેવાય છે કે જે ભાવિ પેઢી, જે યુવા પેઢી પોતાના ભૂતકાળ સાથે નથી જોડાતી એ ક્યાંક પોતાના ભવિષ્યને ઉજળું નથી કરી શકતી. એટલે એ જ ભાવિ પેઢીને આ ઇતિહાસ સાથે જોડવાનું આ સુંદર કાર્ય જ્યારે અહીં થઈ રહ્યું હોય ત્યારે વધુ કોઈ વાત ના કરી અને આપણે સૌ સંકલ્પ લઈએ કે માત્ર આપણી માટે મેમોરિયલ ના થઈ જાય, આપણા બાળકોને દેખાડવાનું, પિકનિક કરાવવાનું એક સ્થળ ના થઈ જાય, પણ આ આ ઇતિહાસને મજબૂતીથી આપણે સૌ એક થઈ અને આગળ વધારવાનું કાર્ય કરીએ. અહીં સંજયભાઈ ઘણા બધા આપણને અહીંયા બિંદુઓ દેખાડ્યા કે આના માધ્યમથી ભાઈ બહેનનો પ્રેમ ક્યાંક પ્રસ્થાપિત થાય છે, આમાં પત્ની નો પોતાના પતિ પ્રત્યેનું સમર્પણ ક્યાંક પ્રસ્થાપિત થાય છે. પણ હું એમાં એક વાત ચોક્કસ જોડીશ, આમાં સૌથી વધુ કોઈ વાતની પ્રતીતિ થતી હોય તો એ સમરસતાની પ્રતીતિ થાય છે.
અને સમરસતા જ્યાં છે ત્યાં જ આ પ્રકારે કોઈનો દીકરો એટલે કે રાનો વંશજ પોતાના દીકરાથી વધારે માની રાષ્ટ્રહિત માટે એનું બલિદાન આપવાનું કાર્ય જ્યારે દેવાયત બાપાએ કર્યું હોય તો આજના દિવસે કોઈ પ્રેરણા આપણે લઈ શકીએ તો સમરસતાની ચોક્કસ લઈ શકીએ અને એ સમરસતાના માધ્યમથી આપણે બધા એક થાય અને આ ઉજળા ઇતિહાસને આગળ વધારવાનું કાર્ય કરીએ. આજે જે કાર્યમાં આપણે એટલી વાત કરીએ છીએ, ગર્વ લઈ છે અને સાચી શ્રદ્ધાંજલિ આપણે એક થઈ તમામ પરિવારોના દીકરા દીકરીઓને આપણા આપણા દીકરા દીકરીઓ માની અને એના ભાવિ સંઘર્ષો જેથી ઓછા કરશું ને તેથી આપણા વડવાઓને શ્રદ્ધાંજલિ સાચી આપી શકશું. આટલું કહી પુનઃ મુળુભાઈને, માનનીય મુખ્યમંત્રીશ્રીને અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને હૃદયપૂર્વક એમનો આભાર વ્યક્ત કરી અભિનંદન પાઠવીને હું વિરમું છું. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.